હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભરત.
એ એ એ ભાઈ, એ એ એ એ એ એ ભાઈ, એ એ એ એ એ એ ભાઈ, એ એ એ એ મારી સાંભળો.
મારું નામ ભરત. મારું નામ ભરત.
એ ભાઈ, ઓય.
મને એને સાઈડમાં લઈ આવ્યો ને એનો એક ભાઈ હતો, થોડી દાઢી અને પાતરી, એમ ભાઈને હું ઓળખી જાઉં, એને મને ફડાકો માર્યો. આ જ વાત, બીજું કોઈ વાત નહીં. વિરોધ કર્યો એટલે એને મને માર્યું. હવે આજ મને માર્યું, કાલ બીજાને મારશે. હવે એ એમ કહે કે ભાજપ આવીને આવી છે તેવી. ભાઈ, અમે તમને સવાલ કરી ત્યાં તમે મારી લ્યો, મારવા ઉપર આવી જાઓ, તમને મત દઈ શું થાય છે તમારું? તમે માથે બેસો બરોબર, ત્યાં તમારું શું થાય? તમે ફડાકો મારી લ્યો. ખાલી એક નાનો યુવાન ચાલી વર્ષનો તમને બે સવાલ કરે છે, ખાલી સિમ્પલ ને સોબર બે સવાલ કે તમે પંચાહર રોડની વાત કરો હો, પંચાહર રોડમાં પાણી ભરાણું, સાચી વાત છે, ભરાણું બરોબર. તો યમુના નદીમાં અગિયાર વરા પાણી ભરાણું, દિલ્હીમાં ગરી ગયું, ત્યાં તમે ક્યાં ગયા હતા?
વાત. હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભરત.
એ એ એ ભાઈ, એ એ એ એ મારી સાંભળો. એ ભાઈ, ઓય, સાંભળો સાંભળો. એ ભાઈ, ભાઈ, સાંભળો સાંભળો સાંભળો. પણ મારી વાત સાંભળો, તમને ત્રણે ત્રણ જવાબ આપી દઉં છું.
તમારું આ વિષય પર શું વિચાર છે? કોમેન્ટ કરો.